કચ્છના ભચાઉ તાલુકાના ઘરાણા ગામે જ્યોતેશ્વર મહાદેવ મંદિર ખાતે મહંત નરસિંહગીરી અને સૌ સેવકગણ દ્વારા ચૈત્ર વદ પાંચમ શુક્રવાર તારીખ 18 એપ્રિલ 2025થી ચૈત્ર વદ નવમ મંગળવાર તારીખ 22 એપ્રિલ 2025 દરમિયાન 5 દિવસીય ભવ્યાતિભવ્ય શ્રી મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ આયોજનની શરૂઆત 31 એપ્રિલના રોજ યજ્ઞ પરિસરમાં ધર્મધ્વજા લગાવીને શ્રી ગણેશ કરવામાં આવ્યું હતું. તન મન ધનથી સેવકો આ કાર્યમાં જોડાયા છે. 5 દિવસીય મહારુદ્ર યજ્ઞના સફળ આયોજન માટે સૌ સેવકો તન મન ધનથી મહેનત કરી રહ્યા છે. મહારુદ્ર યજ્ઞનું આયોજન શાનદાર રીતે થાય તે માટે સૌ સેવકો અને આસપાસના વિસ્તારના લોકોએ દાનની સરવાણી વહાવી છે. તેમજ વિશાળ વિસ્તારમાં આયોજિત આ કાર્યક્રમ માટે શ્રમદાન કરી સેવા આપી રહ્યા છે. ગામે ગામ જઈને બાપુએ આમંત્રણ પાઠવ્યું છે. આ પવિત્ર શ્રી મહારુદ્ર યજ્ઞનો લાભ લેવા માટે શ્રી જ્યોતેશ્વર મહાદેવ મંદિરના મહંત નરસિંહગીરી દ્વારા સર્વ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ સાથે મહંત નરસિંહગીરીએ આ વિસ્તારના તમામ ગામોમાં જાતે જઈને લોકોને આ પવિત્ર કાર્યમાં જોડાવા માટે આમંત્રણ પાઠવ્યું છે. ભારતભરમાંથી સાધુ સંતો આ કાર્યમાં પધારશે. ઘરાણા ગામે શ્રી મહારુદ્ર યજ્ઞના આયોજનમાં સમગ્ર ભારતભરમાંથી સાધુ સંતો પવિત્ર ભૂમિ પર પધારવાના છે. જેમાં બ્રહ્મલીન મહંત સેક્રેટરી બદ્રીગીરીજી મહારાજ, બ્રહ્મલીન મહંત સભાપતિ ગિરજાગીરી મહારાજ, બ્રહ્મલીન મહંત શંકરગીરી મહારાજ, બ્રહ્મલીન મહંત હીરાગીરી મહારાજ, મહંત દેવેન્દ્રગીરી શિવમંદિર ગાંધીધામ સહિત ભારતભરમાંથી સાધુ સંતો આ મહારુદ્ર યજ્ઞના આયોજનમાં ભાગ લેશે. 18 એપ્રિલે શ્રી મહારુદ્ર યજ્ઞની વિધિવત શરૂઆત થશે, જેમાં દીપ પ્રાગટ્યમાં દેવેન્દ્રગીરી બાપુ, મહંત મુક્તાનંદ બાપુ, મહંત ભગવતગીરી બાપુ, મહંત કનીરામદાસજી મહારાજ, વેલજી રાજા ગુરુ રણછોડદાસ, મહંત પ્રકાશ આનંદજી બાપુ સહિત અનેક સંતો હાજર રહી ભક્તોને આશીર્વચન આપશે. આ સાથે ઢોલ નગારા અને હાથી ઘોડાઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળશે. તેમજ એક સાથે 1000થી વધુ સાધુ સંતો પવિત્ર સ્નાન કરશે. 19 એપ્રિલે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ 5 દિવસીય મહારુદ્ર યજ્ઞના બીજા દિવસે રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન છે, જેમાં કલાકાર દલસુખ પ્રજાપતિ, પ્રકાશ ગોહિલ અને લોક સાહિત્યકાર વાઘજી રબારી સૂર રેલાવશે. રિપોર્ટ ભારતી માખીજાણી, પૂર્વ કચ્છ.